સ્માઈલ ગૃપ ઓફ બોટાદ દ્વારા ચકલી માળા અને પાણી કુંડા વિનામૂલ્યે વિતરણ. આજરોજ સ્માઇલ ગ્રુપ દ્વારા હનુમાનજી દાદાની પ્રાર્થના કરી અને પોતાનું કાર્ય કરવામાં આવ્યું હતું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં અબોલ જીવ ચકલીને રાહત મળે તેવા ઉમદા હેતુથી ત્રણ હજાર જેટલા માટીના કુંડા અને માળાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં લોકોએ આ વિતરણ વ્યવસ્થાનો બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો. આ ગ્રુપ દ્વારા અબોલ જીવની સેવા સાથે પર્યાવરણ બચાવો, રોપા વિતરણ, ગરીબ બાળકોની શિક્ષણ કીટ તથા તહેવારોમાં મીઠાઈ વિતરણ કરી એમના ચહેરા પર સ્માઇલ લાવવાનો પ્રયાસ વર્ષ બે હજાર અઢારથી કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર સેવાકીય પ્રવૃત્તિનું આયોજન સમગ્ર ગ્રુપ દ્વારા દર વર્ષે ખૂબ ઉત્સાહથી કરવામાં આવે છે. પારસ ગાંધી, ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.
મારું નામ સતાણી યોગેશ છે. અમારા ગ્રુપનું નામ છે શ્રી સ્માઇલ ગ્રુપ ઓફ બોટાદ. અમે આશરે બે હજાર ને અઢારથી આ ગ્રુપ છે એ ચલાવીએ છીએ. આ ગ્રુપ દ્વારા વિવિધ ભગીરથ કાર્યો કરવામાં આવે છે, જેમ કે પક્ષી બચાવવાના આંદોલનના ભાગ સ્વરૂપે આપણે જોઈએ તો ફ્રી ઓફમાં ચકલીના માળા તેમજ પાણીના કુંડાનું વિતરણ, પર્યાવરણને ધ્યાનમાં રાખી અમે વૃક્ષારોપણ તેમજ સીડબોલનું પણ અમે વિતરણ કરીએ છીએ. ત્યારબાદ જે ગરીબ અને નિ- નિસહાય બાળકો છે, જે સ્લમ વિસ્તારના બાળકો છે, એની માટે અમે દર વર્ષે એજ્યુકેશન કીટ છે એ પણ અમારા મિત્ર મંડળ જે છે, અમારું ગ્રુપ, એના તરફથી ફાળવવામાં આવે છે. ત્યારબાદ અમે દર દિવાળીએ તેમજ ઉત્તરાયણે જે પછાત વર્ગના જે બાળકો છે, જે બધા મજૂર વિસ્તારના બાળકો છે, એ બધા બાળકોને અમે ફટાકડાની તેમજ મીઠાઈની કીટ છે, આવું બધું આપી અને એના ચહેરા ઉપર એક સ્માઇલ આપવાનો એક કહેવાય કે ભગીરથ કાર્ય અમારા ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે. એટલા જ માટે અમારા ગ્રુપનું નામ સ્માઇલ ગૃપ ઓફ બોટાદ છે. હજી અમે ત્રણ હજાર જેટલા પાણીના કુંડા તેમજ ચકલાના માળાનું અમે વિતરણ કરીએ છીએ. બે હજાર ને અઢારથી અમે કહેવાય કે આવી રીતે પાણીના કુંડા અને ચકલીના માળાનું ફ્રી ઓફ કોસ્ટ, વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ. અગાઉ અમે લોકોએ જે નવરાત્રિમાં જે માતાજીના ગરબા જે હોય, એ ગરબા આપણને ખ્યાલ છે કે નવ દિવસ પૂરા થાય એટલે મંદિરે એને જમા કરવામાં આવતા હોય છે. તો અમારા ગ્રુપ દ્વારા એ ગરબાને કલેક્શન કરી અને અમે એના મશીન દ્વારા હોલ પાડી અને એને કહેવાય એક માળાનું સ્વરૂપ આપી અને અમે એનું વિતરણ કરીએ છીએ. તો આવી રીતે કહેવાય કે ગ્રુપ છે એ દાડે દિવસે એક્સપાન્ડ થતું જાય છે, વધારે ને વધારે ભગીરથ કાર્યો થાય છે. આપણે બધા જોઈએ આજે કે ગ્લોબલ વોર્મિંગ કહેવાય કે આજે એનો ભવાડો છે એમ. દાડે દિવસે કહેવાય કે ટેમ્પરેચર વધતું જાય, પરિણામે જે વનસ્પતિ તેમજ જે પશુ સૃષ્ટિ છે, પક્ષી સૃષ્ટિ, એની ઉપર કહેવાય કે આજે બહુ વિપરીત અસર છે. આજે આપણે જોઈએ તો આપણને ક્યાંય કાગડા કે ચકલી બહુ ઓછું જોવા મળે છે, જે આપણે કે આખી ઇકોસિસ્ટમનો એક ભાગ છે, માણસ આખી પ્રકૃતિનો ભાગ છે. તો ઇકોસિસ્ટમ જળવાય, પર્યાવરણની અંદર સુધારો આવે એ હેતુથી આજે અમારા જે સ્માઇલ ગ્રુપ ઓફ બોટાદ છે, અમારા બધા મિત્રો દ્વારા એમના ભગીરથ પ્રયત્ન, અથાગ મહેનત દ્વારા કહેવાય કે ચકલી માટે પાણીના કુંડા તેમજ માળાનું ફ્રી ઓફ કોસ્ટ વિતરણ કરવામાં આવે છે.